તો કાલાવડમાં ક્રિકેટ ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે. ક્રિકેટ ગ્રાઉન્ડમાં ભરાયા હતા માથાડૂબ પાણી. જામનગર હાઈવે પર ક્રિકેટ ગ્રાઉન્ડ કે જે આખું આખું પાણીથી તરબોળ થયું છે. પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાણીનો કોઈ નિકાલ ન હોવાથી પાણી ભરાયા છે. ક્રિકેટ ગ્રાઉન્ડમાં તળાવ જેવી સ્થિતિ સર્જાઈ છે. તો કાલાવડ શહેરના આવેલું આ ક્રિકેટ ગ્રાઉન્ડ જે આખે આખું માથાડૂબ પાણી ભરાયેલું છે. વધુ વિગતો સાથે રાજુ રામોલિયા મારી સાથે છે. જે રાજુ, આ ક્રિકેટ ગ્રાઉન્ડ છે જાણે તળાવ હોય તેવું લાગી રહ્યું છે.
હા, એના જણાવીશ કે કાલાવડ જામનગર હાઈવે પર નવા એપીએમસીની પાસે ક્રિકેટ ગ્રાઉન્ડ આવેલું છે, જેમાં હાલ તળાવના દ્રશ્યો જાણે કે તળાવ બની ગયું ક્રિકેટ ગ્રાઉન્ડ એવા દ્રશ્યો જોવા જઈ મળી રહ્યા છે અને પાણી ભરાણ છે, માથાડૂબ પાણી ભરાય. કાલાવડ શહેરમાં સતત છેલ્લા પાંચ દિવસથી અવિરત વરસાદ વધ્યો છે. અંદાજિત અઢારથી પચીસ ઇંચ વરસાદ પડવા પામેલો હોય અને ક્રિકેટ ગ્રાઉન્ડ જાણે કે તળાવ બની ગયું એવું વાતાવરણ ઊભું થઈ ગયું છે અને પાણીનો નિકાલ ન હોવાથી ક્રિકેટ ગ્રાઉન્ડમાં પાણી ભરાણા છે. ક્રિકેટ ખેલાડીમાં રોષ જોવા મળ્યો છે. ગ્રાઉન્ડના તળાવમાં પાણી ભરાયા હોય એવી સ્થિતિ જોવા મળી છે. ક્રિકેટ ગ્રાઉન્ડમાંથી પાણી જલ્દી નિકાલ થાય એવું ખેલાડીઓ દ્વારા માંગ કરવામાં આવી.
જી, આભાર.